મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કઈ હળદર ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ અમારા નેતા જય કિસાન મિત્રો આજે પંદરમી ઓક્ટોમ્બર બે હજાર નો દિવસ હું ગોપાલ ઇટાલિયા બોટાદના માર્કેટિંગ યાર્ડની અંદર કડદો કરી અને ખેડૂતોને લૂંટવામાં આવતું જે કારસ્થાન હતું એની સામે આમ આદમી પાર્ટીએ એક આંદોલન કર્યું અને આ આંદોલનની અંદર કડદાબાજોએ સરકારનો સપોર્ટ લઈ અને પોલીસના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું ગઈકાલે આખો દિવસ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ એવું રટણ રટતા હતા કે એક કે એ જે કાર્યક્રમ હતો હળદળમાં ત્યાં સ્થાનિક કોઈ ન હતું બધા જ બહાર થી આવેલા હતા આવું ભાજપી કડદા પાર્ટીના જે પ્રદેશ લેવલના નેતાઓ છે છે એ એ નિવેદન આપી રહ્યા જો કોઈ સ્થાનિક હતું જ નહીં આંદોલનની અંદર તો પછી બોટાદની પોલીસે ગામની અંદર ઘરની અંદર જય જય જઈને લોકોને માર મારો દંડા મારા તોડફોડ કેમ કરી મંત્રી ગાંધીનગરમાં બેઠેલા મંત્રીને ખબર છે કે સ્થાનિક નથી અહીંયા કોઈ

મજબૂત રીતે દલીલ કરી અને જે કાંઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે પરંતુ એ ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી ફરજ છે જવાબદારી છે સંવેદનાઓ છે અને એટલે મને જાણવા મળ્યા પ્રમાણે હળદર ગામની અંદર બોટાદની પોલીસે જે કાંઈ પણ નુકસાન કર્યું છે ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે કોઈના ઘરનું કંઈક કોઈના ઘરનું કંઈક કોઈને નાનું નુકસાન કોઈને મોટું નુકસાન અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે દિવાળીનો સમય છે તહેવાર આવે છે નાનો માણસ હોય ગરીબ ખેડૂત હોય અને એને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે ત્યારે ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે મને એવું યોગ્ય લાગે છે કે મારે એ હળદર ગામના જે કાંઈ ખેડૂતો છે એમને ઉપયોગી બનવું છે મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદળ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિમંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પૂરેપૂરી નહીં તો થોડી પણ મદદ મળી રહે એવા આશયથી હું ધારાસભ્ય તરીકેના એક પગારમાંથી ગામના ખેડૂતોને ઉપયોગી બનવા માટેનો નિર્ણય કરું છું અને સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત લૂંટ ચાલે છે અનેક માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું રીતસરનું શોષણ થાય છે પરંતુ ખેડૂત એકલા પડે છે ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે ખેડૂતોનું સંગઠન નથી એના એના કારણે ખેડૂતો પ્રત્યે આવું વર્તન રાખવામાં આવે છે આખા ગુજરાતના અનેક એપીએમસી માર્કેટયાર્ડમાં શેષ ફીના નામે કોથળાના નામે બારદાનના નામે વજનના નામે તોલમાપના નામે મજૂરીના નામે અધવચ્ચેથી માલ તમારો ખરાબ છે એવું કહીને એક યા બીજા શબ્દોમાં કડદો કરવામાં આવે છે કદાચ બોટાદમાં કડદો શબ્દ વાપરતા હોઈએ તો બીજા જિલ્લામાં બીજો શબ્દ હશે ચોથા જિલ્લામાં ચોથો શબ્દ હશે પણ ખેડૂતો સાથે લૂંટફાટ થઈ રહી છે ગઈકાલે ભાજપી કડદા પાર્ટીના ઘણા બધા પ્રદેશ લેવલના કડદા કડદાધિકારીઓએ પોતાના નિવેદનો આપ્યા કાયદો અને વ્યવસ્થા ઉપર મોટા મોટા જ્ઞાન આપ્યા કાયદો અને વ્યવસ્થા ત્યારે નથી બગડી જતી જ્યારે ખેડૂતોનો લોહી પરસેવાથી પકવેલો કપાસ છે એ માર્કેટિંગ યાર્ડના કડદાઓ લૂંટી લે છે ત્યારે લૂંટ થાય છે ત્યારે કાયદો નથી બગડતો જ્યારે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના આદેશથી પોલીસ નિર્દોષ મહિલાઓને ઘરમાં ઘૂસીને માર મારે છે ત્યારે વ્યવસ્થા નથી બગડતી ખેડૂતનું શોષણ થાય ખેડૂત આરે અન્યાય થાય તો કાયદો અને વ્યવસ્થામાં વાંધો નથી ખેડૂત પોતાનો અધિકાર માગે તો કાયદો અને વ્યવસ્થા બગડી જાય છે એનો અર્થ એ થયો કે કાયદો ચોર લૂંટારા માટે છે વ્યવસ્થાઓ કડદો કરનારા માટે છે જો કડદો કરનારા અને ખેડૂતોને લૂંટનારાને તમે કંઈક કહેશો ખેડૂતોની સાથે અન્યાય કરનારા લોકો સામે પડશો તો કાયદો અને વ્યવસ્થા જો કાયદો ખેડૂત માટે હોત વ્યવસ્થા ખેડૂત માટે હોત તો ખેડૂતો અધિકાર માગવા માટે આંદોલન કરે ત્યારે કાયદો વ્યવસ્થા ન બગડવી જોઈએ પણ હવે અમને સમજાય છે કે આ ભાજપી કડદા પાર્ટીની સરકાર છે એ કડદા બાજુના સમર્થનમાં છે માફિયાઓના સમર્થનમાં છે માફિયાઓને પ્રોટેક્શન આપવા માટે કાયદો છે માફિયાઓના જીવનને સરળતા કરી આપવા માટે વ્યવસ્થા બનેલી છે અને કાયદો અને વ્યવસ્થાનું જ્ઞાન દેનારા બધા જ ભાજપી કરદા પાર્ટીના કડદા કરદાધિકારીઓ પ્રદેશ કક્ષાના જે મોટા મોટા કડદાબાજો છે કે તમારો કાયદો તમારી વ્યવસ્થા તમારી પોલીસ આ બધાનું અસ્તિત્વ અને મહત્વ ત્યાં સુધી જ છે જ્યાં સુધી જનતા તમારાથી ડરે છે જે દિવસે જનતાનો ખેડૂતોનો ડર નીકળી ગયો મનમાંથી પછી તમારામાં એ દમ નથી કે તમે કોઈ જનતાને રોકી શકો એટલે વધુ ડરાવાની કોશિશ કરવાના બદલે ન્યાય આપવો જોઈએ નિર્ણય કરવો જોઈએ જે લોકો ગઈકાલથી નિવેદનો કરે છે એમણે કડદો સાચો છે કે ખોટો છે એના ઉપર એક પણ નિવેદન નથી આપ્યું ભાજપના એક પણ ધારાસભ્યની હિંમત નથી કે કડદા ઉપર એક શબ્દ બોલી બતાવે કાયદો વ્યવસ્થાનું જ્ઞાન આપવા માટે તો અનેક ટોળકી નીકળી ગઈ પણ કડદા ઉપર બોલો ને મેં જયારે એમ કીધું કે ભાજપના ધારાસભ્યોની હેસિયત વિધાનસભામાં પટાવાળા લેવલની છે તો ઘણા બધાને ગમું નહીં પણ પટાવાળાની એટલે બોલો ઉપર એક શબ્દ બોલી બતાવો કડદો ખોટો છે એમ એમ બોલી બોલી બતાવો બતાવો અથવા સાચું છે તમે તમારી મરજીથી એક ચાર લાઈન નથી બોલી શકતા અને શું ધારાસભ્ય શું મંત્રી એટલે દોસ્તો આજે ફરી વાર એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોના મતથી જીતેલા પ્રતિનિધિ તરીકે ખેડૂતો પ્રત્યે હમદર્દી સંવેદનાઓ બતાવવા માટે થઈ ધારાસભ્ય તરીકેના પગારમાંથી હું હળદર ગામના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એને ફૂલ નહીં તો ફૂલની પાખડી સ્વરૂપે ટેકો મળે એવો નિર્ણય કરું છું આપ સૌ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપો એવી મારી લાગણી છે જય કિસાન